કેમ છો મારા વાલા વિદ્યાર્થી મિત્રો? આજે છે most imp પ્રશ્નો, દરેક સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી. છેલ્લા દિવસની તમે તૈયારી કરતા હોય એક્ઝામની, તેના માટે most imp એવા પ્રશ્નો વિશે માહિતી મેળવવાની છે. તો મિત્રો, તમે અમારા ચેનલમાં પહેલી વખત આવ્યો, નીચે એક લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન છે, સબસ્ક્રાઈબર તો ફ્રી છે અને બાજુમાં નાનો તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી મારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. most imp પ્રશ્ન નંબર એક, તમંચોમાં જ્યોતિર્ગમય કયા ગ્રંથમાંથી લેવામાં આવ્યા છે? તો જશે ઋગ્વેદ. પ્રશ્ન નંબર બે, કઈ ભારતીય ભાષાને ઇટાલિયન ઓફ the East તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ છે તેલુગી. કઈ? Italian of the East. ત્રણ નંબર, ડોક્ટર ભીમરાવ આંબેડકરે બંધારણ સભામાં કયા પ્રાંતમાં પ્રતિનિધિત્વ કર્યું હતું? તો જશે પશ્ચિમ બંગાળમાં. ચાર નંબર, મંગળ ગ્રહ પર મોકલવામાં આવેલો પ્રથમ અંતરિક્ષ યાન કયું છે? તો જશે મંગળ ગ્રહ પર, યાદ રાખજો, તો પાથ ફાઇન્ડર. પાંચ નંબરનો પ્રશ્ન, કઈ જળ સંધિ એશિયા અને ઉત્તર અમેરિકાને અલગ કરે છે? તો જશે બેરિંગ. છ નંબર, ગુજરાતના કયા ભાગમાં સૌથી વધુ તાપમાન અનુભવાય છે? તો જશે વાયવ્ય. સાત નંબર, કેટલો સમય સતત દેશ બહાર રહેવાથી નાગરિકતા સમાપ્ત થઈ શકે છે? તો જશે સાત વર્ષ. આઠ નંબર, સુદર્શન તળાવ પુષ્પગુપ્ત બંધાવ્યું હતું તે કોનો સુબો હતો? તો જશે ચંદ્રગુપ્ત મૌર્યનો. નવ નંબર, ડોલ્ફિન માછલીને રાષ્ટ્રીય જલ જલીય જીવ તરીકે ક્યારે ઘોષિત કરવામાં આવી છે? તો જોશે આપણે રાષ્ટ્રીય માછલી છે તે જલજીવ ક્યારે ઘોષિત કરવામાં આવી છે? તો ઓક્ટોબર બે હજાર નવ. સાલ યાદ રાખશો તોય પણ ચાલશે, બે હજાર નવ. અને કે તારીખ પૂછે તો કયા મહિનામાં? તો ઓક્ટોબર બે હજાર નવની અંદર. દસ નંબર, સિમલીપાલ રાષ્ટ્રીય પાર્ક કયા રાજ્યમાં આવેલો છે? તો જોશે ઓડિશા. અગિયાર નંબર, તારાપુર પરમાણુ વિદ્યુત કેન્દ્રની સ્થાપના કોની મદદથી કરવામાં આવી હતી? તો જોશે યુએસએની. બાર નંબર, વડાપ્રધાન નિવાસસ્થાન જે સેવન રેસકોર્સ માર્ગ પર આવેલ હવે કયા નામથી ઓળખાય છે? તો જોશે લોક કલ્યાણ માર્ગ. એ રીતના પણ સવાલ પૂછે છે કે વડાપ્રધાનનું જે નિવાસસ્થાન છે કયા નામથી ઓળખાય છે? તો લોક કલ્યાણ માર્ગ. તેની પહેલા કેના વડાપ્રધાન નિવાસસ્થાન હતું તે પહેલા કયા નામથી ઓળખાતું? પહેલા તો સેવન રેસકોર્સ માર્ગ, તેનું નામકરણ કરીને લોક કલ્યાણ માર્ગ કરવામાં આવ્યો છે.
તેર નંબર, રણજીતરાવ સુવર્ણચંદ્રક કઈ સંસ્થા દ્વારા આપવામાં આવે છે? તો જોશે ગુજરાત સાહિત્ય સભા. ચૌદ નંબર, અનાઈમલાઈ અને નીલગિરી પહાડી વચ્ચે કયો ઘાટ આવેલો છે? તો છે પાલ ઘાટ. પંદર નંબર, ફોટોગ્રાફીમાં કયું રસાયણ વાપરવામાં આવે છે? તો છે સિલ્વર બોમાઇટ. સોળ નંબર, ભારતમાં સતી પ્રથા પ્રતિબંધિત કાનૂની ક્યારે ઘડવામાં આવ્યો હતો? તો જવાબ શું હશે? અઢારસો ને ઓગણત્રીસમાં. આ ઘણી વખત સવાલ પૂછાઈ ગયેલો છે, ખાસ જોજો. ભારતમાં સતી પ્રથા પ્રતિબંધિત કાનૂની ક્યારે ઘડાયો હતો? તો ઓગણીસો ને સોરી અઢારસો ને અઠ્યાવીસ, યાદ રાખજો. સત્તર નંબર, ધ્યાનની જનની કોને કહેવાય છે? તો થશે શિક્ષણ. અઢાર નંબર, કમ્પ્યુટર સાક્ષરતા દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો બે ડિસેમ્બરે કમ્પ્યુટર સાક્ષરતા દિવસ ઉજવવામાં આવે છે. ઓગણીસ નંબર, મનુષ્યના વાળમાં કયું તત્વ મળી આવે છે? ખાલી છે મનુષ્યના વાળ છે તેની અંદર કયું તત્વ મળી આવે છે? તો છે મેલેનિન. અને જે આપણે હાથને આવે છે તેમાં તેની નખની અંદર કયું તત્વ મળી આવે છે? મને તમે કોમેન્ટ બોક્સની અંદર જવાબ આપી શકો છો કે ને હાથમાં જે આવે છે તેમાં નખની અંદર કયો તત્વ હોય છે. વીસ નંબર, બંધારણની કઈ અનુચ્છેદ મુજબ રાષ્ટ્રપતિના હોદ્દાની ઉમેદવારી કરવા યોગ્ય નક્કી કરવામાં યોગ્યતા નક્કી કરવામાં આવી છે? તો હશે અનુચ્છેદ અઠ્ઠાવન. બંધારણની રાષ્ટ્રપતિનો હોદ્દાની ઉમેદવારી માટે અઠ્ઠાવન, અનુચ્છેદ અઠ્ઠાવન. એકવીસ નંબર, ડબલ્યુટીઓનો સૌથી છેલ્લો સભ્ય દેશ કયો બન્યો છે? તો છે અફઘાનિસ્તાન. બાવીસ નંબર, ચંદ્રશેખર આઝાદ કયા સ્થળે વીરગતિ પ્રાપ્ત પામ્યા હતા? તો છે આલ્ફ્રેડ પાર્ક. ત્રેવીસ નંબર, આરો પદ્ધતિમાં પાણીની જંતુમુક્ત કરવા કયા કિરણોનો ઉપયોગ થાય છે? તો છે પાર જાંબલી કિરણો. ચોવીસ નંબર, નોબલ પારિતોષિક સમારોહનું આયોજન દર વર્ષે ક્યારે કરવામાં આવે છે? તો છે દસ ડિસેમ્બરે. પચીસ નંબર, વિશ્વમાં સૌથી વધુ ઊંચા ઊંચાઈ પર આવેલી ટેટીકાકા સરોવર કયા દેશમાં આવેલું છે? તો છે બોલિવિયા. છવ્વીસ નંબર, ભારતીય લઘુ ઉદ્યોગ વિકાસ બેંક એસઆઈડીબીઆઈનું વડુમથક ક્યાં આવેલું છે? તો છે લખનઉ. સત્યાવીસ નંબર, ચાબહાર બંદર કયા દેશમાં આવેલું છે? તો છે ઈરાન. અઠ્યાવીસ નંબર, વન મહોત્સવ બે હજાર સોળ અંતર્ગત વલસાડ જિલ્લામાં કયું વન બનાવવામાં આવ્યું હતું? તો આમ્ર વન. ઓગણત્રીસ નંબર, સૂર્યમંડળનો કયો ગ્રહ સૌથી વધુ પ્રકાશિત છે? તો થશે શુક્ર.
ત્રીસ નંબર, વનસ્પતિ કોષમાં કઈ અંગિકા મહત્વની છે? તો હરિત કણ. એકત્રીસ નંબર, ચેરાપુંજી કઈ પર્વત શ્રેણીનું સ્થિર છે? તો છે ખાસ ખાસી. બત્રીસ નંબર, બાળકની જાતિ કોના રંગસૂત્ર ઉપરથી જાણી શકાય છે? તો જોશે પિતાના. તેત્રીસ નંબર, કઈ નદીના કિનારે સૌથી વધુ દેશોની રાજધાની આવેલી છે? તો છે ડેન્યુબ. ચોત્રીસ નંબર, રાજસ્થાનની ખેતલ ખેતડી ખાણ કયા ખનિજના ઉત્પાદન માટે જાણેલી છે? ખેતડી ખાણ છે તે તે જવાબ છે તાંબા માટે. પાંત્રીસ નંબર, વિશ્વમાં સૌથી વધુ વન વિસ્તાર કયા દેશમાં વિસ્તાર વિસ્તારિત જો થયેલો જોવા મળે છે? તો છે રશિયામાં. વિશ્વમાં સૌથી વન વધુ વન વિસ્તાર તો જશે રશિયા. છત્રીસ નંબર, નીતિ આયોગની સ્થાપના ક્યારે કરવામાં આવી હતી? તો જશે જાન્યુઆરી બે હજાર પંદર. તેમના અધ્યક્ષ કોણ હોય છે? તો તેમના અધ્યક્ષ નરેન્દ્ર મોદી છે. એ ઉપાધ્યક્ષ કોણ છે મને તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. અને નીતિ આયોગ બે હજાર પંદર પહેલાં કયો આયોજન આયોજન પંચ તરીકે ઓળખાતું, તેનું નામ બદલીને શું કરવામાં છે આયોજન પંચનું? તો નીતિ પંચ કરવામાં આવ્યું છે. આ પણ ઘણી વખત સવાલ પૂછાઈ ગયેલો છે. સાડત્રીસ નંબર, હાલમાં ગુજરાતના કયા ટાપુનું વીજળીકરણ મરીન કેબલ દ્વારા કરવામાં આવ્યું છે? તો છે શિયાળ બેડ. આડત્રીસ નંબર, એક કેલેરી એટલે કેટલા જૂલ થાય છે? તો છે ચાર પોઈન્ટ ઓગણીસ જૂલ થાય છે. ઓગણચાલીસ નંબર, રાષ્ટ્રીય પંચાંગ તરીકે શંખ સંવતને ક્યારે સ્વીકારવામાં આવ્યો છે? તો બાવીસ માર્ચ ઓગણીસો ને સત્તાવનમાં શંખ સંવત. ચાલીસ નંબર, પોશીના પટ્ટા તરીકે ઓળખાતો પ્રદેશ કયા જિલ્લામાં આવેલો છે? તો સાબરકાંઠા. એકતાલીસ નંબર, બૌદ્ધ ધર્મની અંતિમ ધર્મ પરિષદની અધ્યક્ષતા કોણે કરી હતી? તો જશે અશ્વઘોષે. બેતાલીસ નંબર, કેન્દ્રીય કપાસ સંશોધન સંસ્થા કયા આવેલી છે? તો છે નાગપુર. તેતાલીસ નંબર, ટીનનું ઉત્પાદન કરતું ભારતનું એકમાત્ર રાજ્ય કયું છે? તો છે છત્તીસગઢ. ચુમ્માલીસ નંબર, ચોમાસાની ઋતુમાં મેઘધનુષ કઈ દિશામાં જોવા મળે છે? તો જોશે પશ્ચિમમાં. ખાસ ચોમાસાની ઋતુમાં કઈ દિશામાં મેઘધનુષ જોવા મળે છે? તો જોશે પશ્ચિમની અંદર. છેલ્લો પ્રશ્ન પિસ્તાલીસ નંબર, કઈ નદી સૌથી વધુ માર્ગ બદલે છે? તો છે કોચી.